સુરતની સારોલી પોલીસે કાપડનો માલ દલાલ મારફતે ખરીદી પૈસા ના ચૂકવી ઠગાઈ કરનાર આરોપીને અમદાવાદથી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ અંગે સારોલી પોલીસે જણાવ્યું હતું કે અરવિંદ માંગીલાલ સિંઘવીએ ફરિયાદ નોંધાવી હતી કે અરવિંદ ફેબ્રિક્સના પ્રોપરાઇટર તે પોતે છે, જે રાધારમણ ટેક્સટાઇલ માર્કેટમાં સારોલી ખાતે દુકાન ધરાવે છે. ત્યારે આર ટુ ટેક્સટાઇલના પ્રોપરાઇટર આકાશ, મા આશાપુરા ટ્રેડર્સના પ્રોપરાઇટર મહેશ કુમાર ટીકચંદ ગંગવાણી, હિના ફેશનના પ્રોપરાઇટર હેમંત અશોકકુમાર પરવાની અને સીએમ એન્ટરપ્રાઇઝના પ્રોપરાઇટર અમિત ગુરાણીએ એક સાથે મળી હીર ટેક્સટાઇલ એજન્સીના માલિક અને દલાલ હિતેશભાઈ ખાનવાણીએ અરવિંદ માંગીલાલ સિંઘવીનો સંપર્ક કરી કાપડ વેપારની વાત કરી હતી. આકાશે પચીસ ચાર બે હજાર ચોવીસથી ત્રેવીસ પાંચ બે હજાર ચોવીસ સુધીમાં ચાર પોઈન્ટ ચોસઠ લાખનો પ્રિન્ટેડ કાપડનો માલ મંગાવ્યો હતો, જ્યારે બે પોઈન્ટ સત્તર લાખ રૂપિયા ચૂકવી દીધા હતા અને બાકીના બે લાખ સુડતાલીસ હજાર રૂપિયા ચૂકવ્યા ન હતા. આ ઉપરાંત મહેશકુમાર ગંગવાણીએ તારીખ ચૌદ પાંચ બે હજાર ચોવીસથી તારીખ એકવીસ આઠ બે હજાર ચોવીસ સુધીમાં આઠ પોઈન્ટ સડસઠ લાખનો પ્રિન્ટેડ કાપડનો માલ ખરીદી એક પોઈન્ટ ચોસઠ લાખ રૂપિયા ચૂકવી દીધા હતા અને સાત લાખથી વધુ રૂપિયા ન ચૂકવી ઠગાઈ કરી હતી. આ સાથે અમિત ગુરાણીએ તારીખ અઢાર પાંચ બે હજાર ચોવીસથી તારીખ એકત્રીસ પાંચ બે હજાર ચોવીસ સુધીમાં સાત લાખ સત્તાણું હજારથી વધુનો માલ ખરીદ્યો હતો. આ ઉપરાંત અશોક કુમાર પરવાનીએ છ લાખથી વધુનો માલ મંગાવી આ તમામે આજ દિન સુધીમાં ત્રેવીસ પોઈન્ટ પંચાવન લાખથી વધુના રૂપિયા નહીં ચૂકવી ઠગાઈ કરી હતી. આ મામલે સારોલી પોલીસ મથકમાં ગુનો નોંધાતા પોલીસે આરોપી હિના ફેશનના પ્રોપરાઇટર હેમંત પરવાનીની ધરપકડ કરી છે. પોલીસે અમદાવાદથી આરોપીની ધરપકડ કરી છે. પોલીસે અગાઉ આ ગુનામાં હિતેશ ખાનવાણીની ધરપકડ કરી હતી. હાલ આકાશ, મહેશકુમાર ગંગવાણી અને અમિત ગુરાણીને પકડવાના ચક્રો પોલીસે ગતિમાન કર્યા છે. Bureau report, S twenty four news, Surat.